ત્રીજા નોરતાની રાત્રે થયેલા હિંસક તોફાનકાંડ બાદ હવે વહીવટી અને પોલીસ તંત્ર કાયદો હાથમાં લેતા તત્વો સામે કડક કાર્યવાહી કરી રહ્યું છે. ગરબા દરમિયાન થયેલા પથ્થરમારો, પોલીસ પર હુમલો અને ચાર દુકાનોને આગ ચાંપવાના બનાવ બાદ આજે વહેલી સવારથી ગામના મુખ્ય માર્ગો પરના ગેરકાયદે દબાણો પર bulldozer action શરૂ થયું છે. તંત્ર દ્વારા અંદાજિત એકસો નેવું દબાણકારોને નોટિસો ફટકારવામાં આવી હતી અને બે દિવસમાં બાંધકામના પુરાવા રજૂ કરવા અલ્ટિમેટમ અપાયું હતું, પરંતુ કોઈ પુરાવો ન મળતા આજે જ દબાણ તોડવાની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે કાર્યવાહી શાંતિપૂર્ણ રીતે ચાલી રહી છે. હિંસક ઘટનામાં અત્યાર સુધીમાં ત્યાસી સામે નામજોગ અને બસો લોકો સામે ટોળાની ફરિયાદ તેમજ છાસઠમી વધુ તોફાનકારોની ધરપકડ થઈ ચૂકી છે. બહિયલ ગામમાં આશરે સિત્તેર ટકા મુસ્લિમ વસતી છે. આ દરમિયાન મહિલા સરપંચ અફસાનાબાનુ ચૌહાણે અચાનક રાજીનામું આપતા ગામ રાજકીય રીતે પણ ચર્ચામાં આવ્યું છે.